જુનાગઢ સોરઠ ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક હરિભાઈ પરમાર 18 વર્ષથી તમામ સમાજના બાળકો માટે નિસ્વાર્થ ભાવે બાળકોની સેવા કરતા આવે છે. જુનાગઢ સોરઠ ઇન્ટરનેશનલ સ્કૂલ જુનાગઢ કે જેના સંચાલક હરિભાઈ પરમાર 18 વર્ષથી તમામ સમાજના બાળકો માટે જ્યારે કોઈ ગવર્મેન્ટ પરીક્ષા આવે ત્યારે તે કોઈપણ પ્રકારના નિસ્વાર્થ ભાવે બાળકોની સેવા કરતા જણાય છે અને એ બાળકોને જમવાનું, રહેવાનું 18 વર્ષથી મફતમાં આપે છે અને આવા મહાન કાર્યને લીધે હરિભાઈ પરમારે કાકાનું બિરુદ પ્રાપ્ત કરેલું છે અને આજે પણ બાળકો પ્રત્યે ખૂબ જ લાગણી ધરાવે છે. અને હાલ તે પોતાની શાળા સોરઠ ઇન્ટરનેશનલ સ્કૂલ જેવું મોટું સંકુલ ઊભું કર્યું છે અને જેમણે 10મા ધોરણની પરીક્ષા આપી છે અને જે ખરેખર હોશિયાર છે પણ આર્થિક પરિસ્થિતિના કારણે 11-12 સાયન્સ નથી કરી શકતા તેવા બાળકો માટે એક પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ધોરણ 10નું જ પૂછવામાં આવે છે અને જો તેમાં બાળકોના સારા ગુણ આવશે તો તેમને 2 લાખ જેટલી ફીનો લાભ મળવાપાત્ર છે. માટે સોરઠ શાળાની મુલાકાત અવશ્ય લેવી.
શ્રી વીર અબડા અડભંગ દાદાનો 764મો જન્મોત્સવ, સંવત 2080, ફાગણ વદ એકમ, તારીખ 26/3/2024, મંગળવાર. સંતોના આશીર્વચન. રાત્રે 10 કલાકે ભવ્ય સંતવાણી. કલાકાર નિમંત્રક શ્રી વીર અબડા અડભંગ સ્મારક ટ્રસ્ટ, સ્વર્ગસ્થ જાડેજા જુવાનસિંહજી હમીરજી પરિવાર, સ્વર્ગસ્થ જામ નવઘણસિંહજી પ્રાગજી પરિવાર, રણજીત ટ્રાન્સપોર્ટ રાજકોટ, સ્વર્ગસ્થ અબડા પાંચુભા કાનજી પરિવાર, અબડા જખરાજી નારણજી. દાદાશ્રીના પૂજારી જંગમ શંકર દેરુના જય માતાજી.